ઋષિ પાંચમ નિમિત્તે કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ સમુદ્ર સ્નાન કરી ધન્યતા અનુભવી. BHAVNAGAR જિલ્લાના પ્રખ્યાત ધાર્મિક સ્થળ કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે આજે ઋષિ પાંચમ નિમિત્તે ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ભાદરવી અમાસ અને ઋષિ પાંચમના દિવસે પવિત્ર સમુદ્ર સ્નાનનું વિશેષ મહત્વ હોય છે, જેને ધ્યાને લઈ BHAVNAGAR તથા અન્ય જિલ્લામાંથી વિશાળ સંખ્યામાં ભક્તો અહીં પધાર્યા હતા. ભક્તોની સુવિધા અને સુરક્ષાને ધ્યાને રાખી વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, જ્યારે પોલીસ દળો તેમજ ગ્રામ સેવકો સતત સમુદ્ર કિનારે તૈનાત રહી અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતી નજર રાખવામાં આવી હતી. જ્યારે પરિવહન વિભાગ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટી તંત્ર દ્વારા ભાવનગરથી કોળિયાક સુધી વધારાની 35 એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઋષિ પાંચમ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ સમુદ્ર સ્નાન કરી ધન્યતા અનુભવી હતી.